વડોદરામાં વીજળી બાદ હવે પાણીનો કકળાટ. તુલસીવાડીમાં માટલા ફોડી રહીશોનો વિરોધ. ગરમીમાં પીવાનું પાણી ન મળતા રહીશો ઉકળ્યા. 4 વર્ષથી પાણીની તંગીનો સામનો કરવા મજબૂર. તુલસીવાડી, અશોકનગરમાં પાણીની સમસ્યા. પાલિકા રોજ 350 ટેન્કર વિવિધ વિસ્તારમાં મોકલે છે.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.